Ashwani Kumar Phulpada urban cooperative consumer society દ્વારા તેમના પાંચ હજારથી પણ વધુ સભાસદોને કોરોના કાળમાં મદદ કરવા માટે અનાજની કીટનું આજરોજ વિતરણ કરવામાં આવ્યું હતું, જેની G twenty four news ચેનલની ટીમે મુલાકાત લીધી હતી. જોઈએ વિશેષ અહેવાલ. નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે G twenty four news ચેનલની ટીમ અશ્વની કુમારના Phulpada urban cooperative credit and consumer society લિમિટેડની અંદર છે. અહીં અમને જાણવા મળ્યું છે કે અહીંયા સભાસદો છે તેમને કીટ આપવામાં આવી રહી છે. અહીં જે સભાસદો અને ખાસ કરીને અર્બન જે આ કન્ઝ્યુમર સોસાયટી છે એના જે મહાનુભાવ છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
નમસ્કાર, રાજેશ કંથારિયા.
હા, રાજેશભાઈ, અહીંના કેટલા સભાસદો છે?
અમારે ટોટલ પાંચ હજાર સભાસદોને અમે આ કીટ વિતરણનું કામ કરીએ છીએ.
અચ્છા, વર્ષમાં એક જ વખત કે બે વખત?
ના, વર્ષમાં એક જ વાર. અમે બે વર્ષ પહેલાં પણ એક કીટનું વિતરણ કર્યું હતું. એમાં અમે કેસ્ટ્રોલને એ ટાઈપ બાઉલને એવું આપ્યું હતું.
અચ્છા,
અત્યારે કોવિડની મહામારીના હિસાબે અમે લોકોએ અનાજની કીટ વિતરણનું નક્કી કર્યું છે.
શું આપ્યું છે એમાં?
અનાજ કીટ વિતરણમાં પાંચ કિલો ચોખા છે, બે કિલો દાળ છે, પાંચ કિલો ચણા ઘઉંનો લોટ છે અને એક કિલો પાઉચ છે તેલનું.
હમ હમ તો આજે તમે કીટ અહીંયા આપવામાં આવો છે, આના કોઈ પૈસા લો છો સભાસદો પાસેથી?
નહીં, અમારે વિનામૂલ્યે અમે અમારા સભાસદોને સહાય આપીએ છીએ.
અચ્છા, બીજું શું કહેવા માંગો છો?
બીજું કંઈ નહીં, આ સાથ સહકાર આપો અને કીટ વિતરણ શાંતિથી પતે અને ત્રણ મહિનાનો અમે ટાઈમ પીરિયડ રાખ્યો છે સભાસદો માટે, એટલે બધા શાંતિથી આવીને પોતપોતાની કીટ લઈ જાય એવું પ્રા
રાજેશભાઈ, આ કેટલા એક એક મહિનો ચાલે એટલું છે?
ના, આ લગભગ પંદર દિવસ તો આરામથી ફેમિલીને ચાલી જાય એટલું છે.
આ સેવાનું કામ કરી કેવું લાગી રહ્યું છે સંસ્થા દ્વારા?
બહુ ગર્વ અનુભવીએ છીએ અમે.
જી, આપનું નામ?
જી, અનિતાબેન નરેશભાઈ પરવટિયા.
હા,
હું અહીંયા મંત્રી કમ મેનેજર છું અને અમારી સંસ્થા એવું વિચારે છે કે અમારા સભાસદો ભાઈઓ બહેનોને અમે વિના મૂલ્યે એમને એક સહાય આપીએ.
અચ્છા,
જે અત્યારે કોરોનાની મહામારી ચાલી રહી છે એના અનુસંધાનમાં અમે આ નક્કી કર્યું છે કે ભાઈ, આપણા સભાસદોને અનાજની કીટનું વિતરણ કરીએ.
પાંચ હજારથી પણ વધુ સભાસદ દરેકને આપવામાં આવશે.
હા, દરેકને આપવામાં આવશે.
જી, આપનું નામ?
મારું નામ પરસોત્તમભાઈ એસ કલસરિયા.
હા.
હું ફુલપાડા અર્બન કોઓપરેટિવ કન્ઝ્યુમર સોસાયટીનો ડિરેક્ટર છીએ અમે.
હા,
અને સંસ્થાઓએ સૌ ડિરેક્ટરો, મંત્રીઓએ નક્કી કરવામાં આવ્યું કે આપણા સભાસદોને કોરોના સમયને અનુસંધાન કે આપણે અનાજ કીટનું વિતરણ કરીએ, જેથી આર્થિક સહાય સભાસદો, મિત્રો, ભાઈઓને મળી રહે. એટલે દરેક અમારા ફુલપાડા કોઓપરેટિવ ક્રેડિટના કન્ઝ્યુમરના જે સભ્યો છે તેમને અમે કીટ વિતરણ કરીએ છીએ. દરેક સભાસદો ભાઈઓને અમે જણાવ્યું છે કે દરેક ભાઈઓ કીટ તમારે લઈ જવી.
મિત્રો, અત્યારે ફૂલપાડા અર્બન કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી અંદર છે, આપ જોઈ રહ્યા છો. અહીંયા મોટી સંખ્યામાં લોકો જે લાભાર્થી છે અત્યારે લેવા આવી રહ્યા છે, જેની અંદર અર્બન ક્રેડિટ સોસાયટીનું તે લોકો પાસબુક દેખાડી રહ્યા છે. આવો જે અહીંના જે સભાસદ છે તેને આપણે મળીએ કે તેઓ શું કહેવા માગે છે. અહીંયા એક એક વ્યક્તિ છે તે. જે આપનું નામ?
ડૉક્ટર જિજ્ઞેશ, કતારગામ,
ક્યાં રહેવાનું આપને? કતારગામ. અહીંયા સભા, આને સભાસદ છો. કેવું લાગી રહ્યું છે અત્યારે તમને કીટ જ્યારે આપવામાં આવે છે ત્યારે?
સભાસદમાં મારા ફાધર છે. સારું છે ઘણું, આપણને થોડાક ટાઈમનું રાશન પણ મળી જાય છે, ગરીબ લોકોને પણ સહાય મળે છે, સારું છે.
મિત્રો, જ્યારે કંઈ પણ સહાય સંસ્થા તરફથી આપવામાં આવે છે ત્યારે લોકોને આમ દિલને હાશકારો થાય છે, કારણ કે ખરેખર પંદર દિવસ કે પછી એક મહિના માટેનું રાશન પોતાના ઘરમાં ભરાય છે. અહીં એક અન્ય પણ એક સભાસદ કાકા છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
મારું નામ મનહરભાઈ.
કેટલા વાગે આપ આવ્યા છો?
અમે કીટ લેવા આવ્યા છીએ.
કીટ લેવા આવ્યા છો.
હા, અમારે નિર્મલનગર સોસાયટી, વેડ રોડ.
ક્યાં રહેવાનું તમારે? અચ્છા, કેવું લાગી રહ્યું છે?
બહુ સરસ છે, નાના માણસોને કીટ આપીને ઘણી સહાય આપી છે.
જી બેન, આપનું નામ?
મંજુલાબેન.
ક્યાં રહેવાનું મંજુલાબેન?
વેડ રોડ સાથે જ છીએ.
અચ્છા અચ્છા, કેવું લાગે છે જ્યારે ઘરમાં અનાજને કંઈ પણ અચ્છા.
એ સારું લાગે, સારું, બહુ સારું લાગે.
મિત્રો, અહીંયા જે લાભાર્થી છે, ખાસ કરીને સભાસદો, તેમના ચહેરા પર આજે ખુશી છે, કારણ કે તેમને હમણાં થોડી જ વારમાં અનાજની કીટ આપવામાં આવશે. અહીંયા બીજા એક બેન છે, આપને મળીએ. આપનું નામ?
હા, ભાવનાબેન.
ભાવનાબેન, ક્યાં રહેવાનું?
અમારે લલિતા આંબા તલાવડી.
અચ્છા, આ ફૂલપાડા અર્બન તરફથી આજે કીટનું અત્યારે વિતરણ સભાસદોને થઈ રહ્યું છે, કેવું લાગે છે આપને?
હા, બહુ સારું લાગ્યું ભાઈ, મારો મહિનો નીકળી જાય.
અચ્છા, અત્યારે મોંઘવારી મંદીના સમયની અંદર આ સહાય જે મળી છે. મિત્રો, એક બેનની આંખમાં આંસુ આવી ગયા, ગદગદ થઈ ગયા છે, કારણ કે આવા કપરા સમયની અંદર જે આ ફૂલપાડા અર્બન કોઓપરેટિવ કન્ઝ્યુમર સોસાયટી જે અનાજની મદદ કરી છે, ખરેખર મહિનો હોય કે પંદર દિવસ હોય, પોતાના ઘરમાં જ્યારે અનાજ આવે છે ત્યારે એમના પેટની જે આની એ ઠરે છે. G twenty four news તેને સલામ કરે છે, કારણ કે તે સેવા ભાવના સાથે ઉજાગર કરી રહી છે. G twenty four news channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે સુરત.